નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 4280થી 5040, રાપર 3652થી 5151, રાજકોટ 4450થી 4909, પોરબંદર 3625થી 4700, જેતપુર 4200થી 4950, ધ્રોલ 3420થી 4810, સિદ્ધપુર 4503થી 4601, મહેસાણા 3001થી 3500, બાબરા 4150થી 5050, ભચાઉ 4300થી 4872, મોરબી 4000થી 4820, વાંકાનેર 3300થી 5000, સાવરકુંડલા 3100થી 4900, બહુચરાજી 3000થી 4790, પાટડી 4000થી 4951, કાલાવડ 4200થી 4810, જુનાગઢ 4400થી 5000, હળવદ 4350થી 5080, સમી 4400થી 5050, વિસાવદર 3735થી 4221, ખાંભા 4200થી 4730, પાથાવડા 3600થી 5215, ડીસા 4500થી 4881, વિસનગર 3811થી 4850, બોટાદ 4250થી 5485, થરા 4110થી 5470, શિહોરી 3300થી 4901, અમરેલી 3040થી 5290, ધાનેરા 3000થી 4645, ભાવનગર 2001થી 5090, ધાંગધ્રા 4000થી 4985, જસદણ 4000થી 4850, દિયોદર 4000થી 5080, વારાહી 4000થી 5151, હારીજ 4340થી 5061, લાખણી 4600થી 4600, તળાજા 4710થી 5200, જામનગર 3000થી 4935, નેનાવા 3800થી 5200, ખંભાળિયા 4400થી 4900, થરાદ 4100થી 5400, પાટણ 3500થી 4916, ગોંડલ 3200થી 5126, કડી 3350થી 4651, ઊંઝા 3600થી 6400, રાધનપુર 4125થી 5345, અંજાર 4500થી 5030, માંડલ 4451થી 5061, ભાભર 3200થી 4800, સાણંદ 4460થી 4710. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.